રામ રામ બધા ખેડૂત ભાઈઓને. આજે આપણે ચર્ચા કરશું કે આ એરંડાનો જે પાક છે, એ એરંડા આપણે ટ્રેક્ટરથી વાવીએ તો એમાં શું શું આપણે ફાયદા થાય. ઘણા બધા ખેડૂતો એરંડા ચોપીને વાવે છે ને મેં આ ટ્રેક્ટરથી વાવેલ છે એરંડા. તો ટ્રેક્ટરથી વાવવાના શું શું ફાયદા છે એની વાત કરીએ તો ટ્રેક્ટરથી વાવવામાં એક તો લેબર કોસ્ટ આપણને નથી પડતો, અને પછી જો વરસાદ જો થોડા થોડા અંતરે આવે તો આને પાણીની કોઈ જરૂર રહેતી નથી એરંડાને. અને આપણે ચોપીને એરંડા વાવી એમાં કેટલી મહેનત થાય. પહેલાં તો એના ઠેકા નાખવા, પછી એનું જે આ ધોરિયા જે હોય ને એ ધોરિયાને વળી જોઈન્ટ કરવા, અને વળી વરસાદ ના આવે તો એને થોડા થોડા અંતરે થોડા થોડા દિવસે પાણી પીયારવું પડે. આવી રેતાળ જમીન હોય તો એમાં થોડા થોડા દિવસે એને પાણી પીયારવું પડે. અને જઈ આપણે એને ટ્રેક્ટરથી વિખેડી જે ચોપેલા એરંડા હોય તો અહીંયા પાછી એના ધોરિયા ભાંગી જાય એટલે પાછી આપણે એને નવેસરથી બનાવવાના. અને આ ટ્રેક્ટરથી વાવેલા જે એરંડા હોય એને બેથી ત્રણ મહિના એને કાંઈ નથી કરવો પડતો. જો વરસાદ ધીમી ધારે મોડો મોડો જો આવે, અઠવાડિયા દસ દિવસના અંતરે જો વરસાદ આવી જાય તો આમાં કોઈ જાતની મહેનત નથી. જોઈ લો, આપણે આ મહિનાના એરંડા થયા, આમાં હજી સુધી એક રૂપિયાની પણ લેબર કોસ્ટ આપણને નથી લાગી. ટ્રેક્ટરથી વાવી નાખ્યા છે, છ દિવસે ઉગી ગયા હતા એરંડા, અને આમાં બે વખત વિખેડા કાઢી નાખ્યા છે એટલે કમ્પ્લીટ એરંડા છે. જોઈ લો, આપણા એક મહિનો થઈ ગયો છે આને ચોપવામાં. એક તો આપણને મજૂરોની જરૂર પડે છે, આમાં મજૂરની જરૂર પડતી નથી, અને આમાં ખર્ચો બહુ ઓછો લાગે છે, લેબર કોસ્ટ. આ જોઈ લો, બેથી ત્રણ મહિના જો આમાં ધીમી ધારે વરસાદ મોડી મોડી આવશે તો આમાં કોઈ પણ જાતનું કાંઈ પણ નહીં કરવું પડે. નવરાત્રિ આજુબાજુ આપણે આમાં પછી ડ્રીપ પાથરશું, ત્યાં સુધી મોડા મોડામાં વિખેડા કાઢશું રહ્યા એટલે એ એરંડા મોડા મોડા આપણે આમાં વિખેડા કાઢશું ને એટલે પાછી એને એરંડાને ભેજ મળી રહેશે, એટલે એરંડા પોતે પોતાની રીતે ગ્રોથ કરશે રે વગર પાણી. નવરાત્રિ બાદ આજુબાજુ આપણે આમાં ડ્રીપ પાથરશું, ત્યાં સુધી આપણે આમાં કાંઈ નહીં કરીએ. અને જો ચોપેલ એરંડા હોય તો એમાં મોડો મોડો આપણે પાણી પીયારવો પડે, નકર એ સુકાવા માંડે. અને આનો બીજ થોડોક ઊંડો જાય એટલે એ જમીનમાંથી પોતે ભેજ લઈ લે, એટલે આને પાણીની જરૂર જલ્દી રહેતી નથી. અને આપણે ટ્રેક્ટરથી એરંડા વાવીએ તો એમાં શું શું સાવધાની રાખવી એની વાત કરીએ તો આ એરંડાનું બીજ વધીને ચાર આંગળે જ ઊંડો તમારે જાવ નાખવાનું બીજ, વધારે ઊંડો ન નાખવાનું. વધારે ઊંડો નાખશો ને જો વરસાદ ખેંચાશે અથવા એકદમ ફૂલ વરસાદ આવશે તો જમીન દબાઈ જશે ને આ એરંડો નીકળી નહીં શકે, ઉગી નહીં શકે. એટલે તમે વાવેતર કરો તો ત્રણથી ચાર આંગર ઊંડો બીજ જાય એવી રીતે જ તમારે વાવેતર કરવાનું.
અમે આ છેલ્લા ચાર વર્ષથી એરંડા ટ્રેક્ટર દ્વારા જે વાવીએ છીએ. પહેલાં માણસો દ્વારા ચોપીને બિયારણ નાખતા એરંડાનું, હવે ટ્રેક્ટર દ્વારા આપે ટ્રેક્ટરમાં ઓરણી બનાવી છે, એના દ્વારા આપણે એરંડા વાવીએ છીએ. એટલે એકાંતરે એરંડા ટ્રેક્ટરથી વાવવામાં ખેડૂતને ફાયદો જ છે, કોઈ નુકસાન નથી. એક જ તમે આને વાવી લ્યો ને જો ઉપર વરસાદ આવી જાય, ટ્રેક્ટરથી વાવ્યા હોય અને ઉપર વરસાદ આવી જાય ને જો ફૂલ વધારે પડતી, થોડી જાજી આવે તો વાંધો નથી આવતો, પણ વધારે આવે ને તો પછી આ એરંડા જમીનથી બહાર નથી નીકળી શકતા. અને ટ્રેક્ટર દ્વારા તમે એરંડા વાવો તો બને ત્યાં બને ત્યાં સુધી જે ટાયરને ટાયર ઉપર જે દાઢો આવે એના ઉપર તમારે વાવેતર ન કરો તો સારું. વચલા દાઢામાં પાઇપ લગાવીને વાવેતર કરો તો એમાં થોડોક ટાઈમ લાગશે, પણ એ એરંડા ઉગશે તમારે સારા. બે ઓરે તમે જે ટાયર ઉપર જે ઓર આવે છે એમાં વાવેતર કરીએ, એમાં ઘણીવાર જો વરસાદની ખેંચ કે જો આવે તો એ એરંડા ટાયર ટાયર હોય જમીન દબતો ગયો હોય, એટલે એ એરંડા ઉગવામાં પછી તાણ કરે. આ જોઈ લો મિત્રો, એક મહિનો થઈ ગયો છે પૂરો. થોડા ઘાટા છે એટલે આને આપણે થોડાક પારવવા પડશે. બીજની વાત કરીએ તો બીજ આમાં ટ્રેક્ટરની ઓરડીમાં એકરે બે કિલા જેવો જાય છે, ચોપિયા કરતાં થોડોક વધારે જાય. જોઈ લો તો મિત્રો, હવે આપણે તમને આગળ વિડીયોમાં બતાવશું કે આપણે ટ્રેક્ટર દ્વારા કેવી રીતે એરંડાનું વાવેતર કરેલ છે.